વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં તારીખ બીજી ફેબ્રુઆરીથી પાંચમી ફેબ્રુઆરીના ચાર દિવસ માટે ફૂડ મેચ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બી ક્રીમીની મુલાકાત કેપી ગ્રુપના ફારુકભાઈ પટેલે લીધી હતી. તો તે સમયે બી ક્રીમીના આસિફ બિસ્મિલ્લા, બિલ્ડર ઇરફાનભાઈ ચામડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને બિસ્મિલ્લાનું નામ હવે બી ક્રીમી થશે તેવું તેમણે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, surat શહેરના હાટ સમાન વનિતા વિશ્રામના મેદાનની અંદર ચાર દિવસ માટે ફૂડ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ખાસ કરીને બી ક્રીમીએ પણ અત્યારે સૌની નજર એની તરફ છે. અત્યારે કેપી ગ્રુપના ફારુકભાઈ પટેલ અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર ફારુકભાઈ, શું કહી રહ્યા છો?
નમસ્કાર નમસ્કાર, કેમ છો?
જે રીતે તમે બી બી ક્રીમીની અંદર અને ખાસ કરીને સોલારની અંદર સરકાર તો આગળ વધી રહી છે
હા, હું તો એવું જ કહીશ કે જે રીતે સોલર વિન્ડ આગળ વધી રહ્યું છે અને જે રીતે નવું ભારત બની રહ્યું છે, એ જ રીતે બિસ્મિલ્લા બી ક્રીમીની અંદર પહેલાં બિસ્મિલ્લાનો ઓળખ છોકરા છોકરાના નામ પર હતું સુરતના, હવે એ બી ક્રીમીનું નામ વર્લ્ડના છોકરા છોકરાઓ પર હશે એવી આશા સાથે મને ઉમ્મીદ પણ છે અને મારી વિશેષ પણ છે એ લોકોને કે બી ક્રીમીને વર્લ્ડના ખૂણે ખૂણે જે રીતે બીજી મોટી ફ્રેન્ચાઇઝીઓ હોય છે એ જ રીતે એમનું પણ નામ રોશન થાય અને તે આપણો સુરતી હોય તો એનું કંઈક મજા જ અલગ હોય છે.
અને તમે જ્યાં પગ પેસારો કરો છો એ કંપની આગળ જ વધે છે.
જો એ તો હવે તમે લોકો એવું ઈચ્છો છો અને ઈશ્વરની કૃપા છે કે જ્યાં આગળ અમે ઊભા રહીએ છીએ તો એની પાછળનું કારણ હોય છે કે ઘણું બધું એની પાછળ ઇવેલ્યુએશન થતું હોય છે, ઘણા બધા પ્રોન્સ એન્ડ કોન્સ જોવામાં આવે અને ત્યાર પછી જ કોઈક પણ વસ્તુ બોલવામાં આવે તો બેટર છે. અને હું આશા રાખું છું કે બી ક્રીમી આજે સાઠ જેટલી એમની શાખાઓ છે, વર્લ્ડ વાઇડ પણ બે છે, પણ હું એવું માનું છું કે બહુ જ નજીકના ભવિષ્યમાં બિસ્મિલ્લા એન્ડ ફેમિલી અને વર્લ્ડના ખૂણે ખૂણે પહોંચાડશે એ મને ખાતરી છે.
મિત્રો, હવે બિસ્મિલ્લાનું નામ બી ક્રીમી આગળ વધી રહ્યું છે ત્યારે આસિફભાઈ આપણી સાથે છે. આજે નમસ્કાર આસિફભાઈ.
જી નમસ્કાર પ્રકાશભાઈ.
બી ક્રીમી હવે ધીરે ધીરે નાના છોકરાના મોઢે પણ હવે આવશે એવું લાગે છે.
હા, એકચ્યુઅલી અઢારસો ને ત્રાણુંથી આપણું બિસ્મિલ્લા તરીકે નામ ચાલી આવેલું છે અને હવે આપણે એને Bismillah is now Be Creamy એવી કેમ્પેનિંગ એક ચાલુ કરી છે આજથી અહીંયા, અને એક નવા નામની શરૂઆતથી આપણે એક નવી શરૂઆત કરી છે અને આપણે આ નામના સાથે હવે આગળ વધવા જઈ રહ્યા છે.
હા, નવીનતમ શું આઈટમ છે લોકોને આકર્ષણ માટે?
અમારું બ્રાન્ડનું જે એસઓપી છે તે તો થિકશેક છે, પણ એના સાથે અમારા ત્યાં થિકશેક, ફાલુદા, આઈસ્ક્રીમ, મિલ્કશેક્સ ઘણી વસ્તુઓ મળે છે. ટોટલ બસોથી વધારે વસ્તુઓ અમારા મેનુમાં છે, જેનો આજે ગ્રાહકો આનંદ લઈ રહ્યા છે.
જે રીતે આસિફભાઈ બિસ્મિલ્લામાંથી બી ક્રીમી તમે આગળ વધી રહ્યા છો, પરંતુ પહેલેથી જે વ્યક્તિ છે જે બિસ્મિલ્લાનું નામ લઈ રહ્યા છે એને તમે ક્રીમી તરફ કેવી રીતે આગળ?
અમારા જે કમિટેડ કસ્ટમર છે બિસ્મિલ્લાના, કે જે વર્ષોથી બિસ્મિલ્લાને જાણે છે, એ લોકોને Bismillah is now B Creamy એ એ લોકોને ખ્યાલ આવી જશે અને એ લોકોને બી ક્રીમી તરફ વળતા કે અમને વળાવતા મને નથી લાગતું કે અમને કોઈ તકલીફ પડે.
મિત્રો, બિસ્મિલ્લા હવે ધીરે ધીરે બી ક્રીમી તરફ આગળ વધી ગયું. અહીંના જાણીતા બિલ્ડર ઇરફાનભાઈ ચામડીએ પણ ઉપસ્થિત છે. જી નમસ્કાર ઇરફાનભાઈ.
હું તો એ જ કહું કે આ આસિફભાઈ બી ક્રીમીવાલાને પૂરા વર્લ્ડમાં ઇજ્જત આપે અને ખૂણે ખૂણે એમનું નામ થાય.
મિત્રો, G twenty four news channel team અત્યારે વનિતા વિશ્રામની અંદર છે. ખાસ કરીને ફૂડ મેચનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા પધારી રહ્યા છે. ખાસ કરીને સોમવારે છેલ્લો દિવસ છે. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, surat.